તો તમે ના હોય તો બધા ગોતો, જડે તો ફોન કરજો. અમે આ હવે અમારો રૂમ બુક કરેલી, બરોબર?
એટલે અમે નીકળીએ.
અમે એકણ જઈએ.
હા, તો એમ રાખો, કશો વાંધો નહીં,
તમને જડી જાય તો તમે ફોન કરજો, અમે તરત આવી જાવ.
કશો વાંધો નહીં. હા
જાણે
કશો વાંધો
હા,
તમે ફોન કરજો તાણે આવી જાવ, બરોબર?
કશો વાંધો નહીં.
ઓકે.
હા હા
હા, લ્યો તો જે હોય કહેજો, બરોબર?
હા,
ફોન કરજો, બરોબર? ભૂલતા નહીં.
હા, ચોક્કસ ચોક્કસ.
આવજો. હા, હવે નીકળી હવે, ટાઈમ બગાડવો નહીં.
હવે આપણે શું કરશે? કામ કરો, આ ત્રણ રસ્તા હે ને, એક જણો બાઇક લઈને આમ છો તમે, એક જણો આમ જો, હું આમ છું, બરોબર?
હા, કશો વાંધો. હાલ લેવડો, હાલ લેવડો, જલ્દી આવો.
અને
હા
તમને જડે ને તો તમે ફોન કરજો, તમને જડે તમે કરજો, મને જડશે ને તો હું કરી દઈએ, બરોબર?
હા, એ હા, ઓકે.
હા, કોક હાલ સેવાનું કાર્ય તો કરીએ.
બેસો બરોબર, બેસો.
હા, બે જણા જો, હું આ બાજુ જાઉં.
શું બાજુ આવો તમે? હા, હું આમ જોઉં તાર. આગેવાન, તમે ના ના બાજુ.
હા હા, હું આ બાજુ જતો હોડો. એ કમલેશ કે
એ મનુભા, આ બતાવું બધું આપણે ફેદી વળ્યા હો,
હા, બધું ફેરી વાળ્યા પણ
તો કોઈ દેખાતું નહીં. ના હોય તો હવે પેલા આગેવાન આવે, બરોબર? ફોન કરશું.
હા, કરો.
ઉતરો ઉતરો, ઉતરજો થોડી વાર, ફોન કરું એમને. હા હા,
ભલુભાન ફોન કરો.
રિંગ તો વાજી.
બાબુ
હા ભનુભા, તમને મળ્યા કે નહીં? હજુ નહીં મળ્યા એમ? હા, બાજે નહીં, એ બાજે નહીં. હારું, હળો તાણ. ના, તમે ચોકડી ભેગા થો. સારું
કમુભા.
મનુભા, એમને મળ્યા નહીં.
હા, તો કમુભાને ફોન કરો.
હા હા, હું કમુભાને ફોન કરું. હલો, હા કમુભા, એટલે મળ્યા તમને? નહીં મળ્યા એમ? હા, તો ના હોય તમે આપણા ચાર ચાર રસ્તા આવો ચોકડી હો. એ હારું હારું, એમને નહીં મળ્યા? આવો, ચાર રસ્તા આવો. એ હા, લે બેસો, ચાર રસ્તા જઈએ. એ બધા ભેગા.
નહીં મળે એમને જવું પડે, ભેગા થઈ હેડો.
એમને નહીં મળ્યા. હવે ચાર રસ્તા ભેગા થઈએ, પછી થઈને પછી કોઈક જોઈએ, પછી બાજુ વિચારીએ.
ચોકડી પર જવા દો.
હા, ચોકડી પર જવા દઈએ. તારે બધા નહીં જો.
હરખો જ છું, તમે ના જાઓ તો.
લે કમલેશભાઈ, જડે નહીં ભાઈ પેલો?
હા, ના નહીં મળ્યા.
પેલા ફોન કરજો, પેલા ભંભાને કેટલા રહ્યા? એમને જડ્યા કે નહીં? દેખાણો કે નહીં ચોય?
અંબાલામાં મારા પાંચસો હ.
લખાવો તાર, હું બોલું.
બોલો.
નવ્વાણું સાત ત્રેસઠ સાત
નવ્વાણું નવ્વાણું સાત ત્રેસઠ પંચોતેર
ત્રેસઠ પંચોતેર જીરો ત્રણ. બસ બસ, જીરો ત્રણ
પંચોતેર જીરો ત્રણ.
ભાઈ લગાવો.
હલો, હા પપ્પા પેલા મળે નહીં મળે એમ?
તો એક કામ કરો, એમને બોલાવી લો, બાઈક લઈને આવો.
બાઈક લઈને વહી આવજો.
આ ચોકડી કર
ચોકડી કર, ચોકડી કર. હા, ગેટના હોમી રહી ને પેલી ચોકડી. હા, આવી.
આવી ને.
હોવે.
પેલા ઉભા તો
હા
બરાબર.
બધું હોય
આટલા ઉભું રાખવું.
રસ્તો તો ઉભું રાખો.
હા, ચાલો, મારી જગ્યા આટલી બધી એમ
કોઈ આવતું નહીં સાધન બાધન.
શું કરે? કોઈ પત્તો પત્તો લાગે જ નહીં ભાઈ નો.
મળ્યો નહીં. મારા ભાઈ, આપણે જઈએ આપણે નકા આગળ બાજુ.
અરે મને લાગે પેલું આગળ હાઈવે બાજુ ભંગારી હોય ને, આ કદાચ બધા કચરો બચરો જે વેડે બોટલ બોટલ લોખંડ બોખંડ તો વેચવા ગયો છે.
હા હા, ના હેડો તારી બાજુ જઈએ, મળી જાય મળી જાય.
લગભગ એકન મળી જ જાય.
અંકલ મારે.
આગળ આખી જીઆઈડીસી નહીં એટલે.
હા, હેડો
હા હડો, એકન જી હડો.
હાલ લેવાનું
હેડો.
નહીં જવાનું બા.
અરે એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એ બોલ.
યા બધા તો ફરી તું
તમે બે ઝાપટો મારી જતા મને તને.
એ તો એમને સોળી દીધા ના, તું મારું મગજ ખાઈ ગયો એટલે.
અલ્યા ચારનો તને હોજે.
ના, હું તો જાઉં.
અરે અલે અલે ગમો પકડી ગયું.
એમ લઈ
ઓય ઓય પાછો આય.
આ બાજુમાં, આ બાજુમાં.
આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આય.
મને કાકા ચાંદના મારી જતા.
એટલે બધું હવે પતી ગયું,
અલા, ઓને બે થાપુ ચોરી હતી.
એ બધું પતી ગયું, હવે ભૂલી જાવ ભરે.
અરે ઓરે તારા આ હવે આ બધું જીવ વેણવાનું બધું હવે.
ચમ?
હવે તારે સુખની ઘડી આવવાની છે.
હા, વાહ
જો એમાં તું સેટ થઈ ગયો તો આ બધું નાખી દેવાનું, તાર પૈસા પૈસા થઈ જાય,
આ કરમનો કોથળો જ્યો હવે નાખી દેવા સાઈડમાં.
સમજો?
હો હો
પેલા મેં વાત કરી હતી ને તો તારો કોન્ટેક્ટ કરાવીએ.
વાહ.
એ ભાઈનો ફોન આવ્યો, તને
કોન્ટેક હવે
હા,
ઈકન લઈ જવાનો. જો તારે જો મેળ આવી ગયો મોય તો કમ્પ્લીટ થઈ ગયો
આપણે ન્યા તો મેં તારે
નાઈ દે બધું.
ફાઇનલ, તો તારા પૈસા પૈસા બરાબર.
આ બધું વાત વાત ઉપર ગાડીઓમાં ફરે, ગાડીઓમાં.
ગાડીઓમાં હા બરાબર.
હા એમાં
તારું બધું અમે વિચાર્યું. તો આપણે ઈકન લઈ જઈએ ભાઈને.
લેડો તાન.
હા, એ ભાઈને
આ લઈ લે, આ લઈ લે.
હવે નાસ્તા ના જવું કમો.
તમારો ભરોસો ના કરાય, આ તો વેચીને આજે ખાવાનું મારે.
કેમ
ખાવા નહીં ને ના ભાઈ,
એવું હોય?
વાહ,
સિલેક્ટ કરી ના કરી
લે હેડ હેડ
હે બાઈકો લઈ લે.
ના જોઈ દો.
હેડ હેડ.
તમે ચલાવી તમે તમે ચલાવી દો.
હા,
તો મોય લઈને આ ચાંદનો મોય કચરો વેણતો હતો.
એટલે આ ભાઈ શાંતિ રાખ,
કચરો વેણીને તો વધી ગયો, હું રોડ ઉપર વેચવા જતો હતો.
શાંતિ રાખ, શાંતિ રાખ, તારા માટે જ કરીએ બધું. એ ભાઈ હાલ જ આવે.
આ હું તો જાઉં
ચોકન જવું હ.
પાછો કચરો વેણવા.
એટલે ભાઈને ફોન કરીને બોલાય, હવે હાલ જ આવી સ્ટુડિયો વાળા.
ફોન કરો.
ફોન કરી હેડો.
ઓ
હલો સુરભા, જય માતાજી. હા હા, પેલા ભાઈને હું લઈને આવ્યો તો આપણે વાત કરી હતી એ. તો તમે કેટલા હો? હા, તો આપણે પેલા ગુરુના ગેટ આગળ આવી જાઓ ને, ગુરુના ગેટ આગળ ફટાફટ આવો. એ હા, જય માતાજી. એ ભાઈ હાલ જ આવતા હશે.
બોલાવો ફટાફટ.
અરે ફોન કરે, હાલ જ આવે ભાઈ. ગરમી ના કરે, તારા માટે કરીએ.
એટલે કશું નહીં, હું તો હેડું.
હા આયા જો, આયા જો, હા આયા જો.
શું આયા?
આ બાજુ બોલા ભાઈ,
અરે ચશ્મા બસમાં પહેરી નાય.
આપણે વાત કરતો હતો ને ભાઈ, આ એરિયા જ ભાઈ છે.
હા હા,
બાઈક ને બાઈક તો
અરે છે
હા રે,
નવું. ચશ્મા હાલો ને.
તમને તો કલાકાર છે ભાઈ, ઉભો રહી સાઈડમાં આવજો, સાઈડમાં આવતો.
અરે ભાઈ શાંતિ ઉભો રે. આ બાજુ આ બાજુમાં હતો.
તમે ત્યાં કહેતા ભાઈ કલાકાર છે યાર, મને તો અમને જોઈને કોઈક અલગ લાગી.
અલા મેં તમને કીધું તું, મુકો યાર ગરીબ છે, એની પોઝિશન દેખો, પણ ગાય તો પરફેક્ટ તમારે જીરો જીરો ગાય.
હા ભાઈ, ગઈ લેવો ખરી તમે
શું ગાવાનું?
ગાઈએ ગીત ગાવાનું, ગીત
ગીત? તમને કોઈ બી સારું લાગે એવું ગીત ગાઓ.
મસ્ત ગીત સંભળાવવાનું અમને. મેં તને વાત કરી હતી ને તું આપણે
એટલે આતા એ તો ખાવાનું હાલો તો જ ગીત ગાવાનું.
અરે ખાવાનું નહીં, પૈસા સુધી આલે તને.
કોણ હાલો પૈસા?
ગીત સારું ગાહો, મારી વાત સાંભળો, ગીત સારું ગાહો મને ગમશે ને તો તમે લાખોમાં રમશો.
અરે હું આલ્યો
હા
રૂપિયામાં રૂપિયામાં.
લાખોમાં પોતાની ગાડી, પૈસા, ગાડી,
પૈસા.
આ બધું આ બધું નાખી દેવાનું પછી.
પછી મોટું ઘર.
એટલે આ તો ખાવાનું હમણાં હોજે એડવાન્સ કર ને ઠઠાય.
અલ્યા તું રખડી ને તારા માટે બંગલો આવી જા ભાઈ, મોટો હવેલી.
હા ગીત ગાઓ
હા બહુ મસ્ત ગીત સંભળાય છે, આમ ખુશ થઈ જા તું. એટલે
તો ગીત બીત સારું સંભળાય જો તમને ખબર પડે યાર. આગળ આગળ તમારે પ્લે કરી તો ગીત સારું ગાય, ગીત સારું ગાય.
હા
ગીત ગાઈ નાખું.
ગઈ ના હો તો
મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, હે મારી મેલડી, ઓ મારી મેલડી.
મારો છે સ ગરીબ પણ અવાજ જોરદાર છે એનો.
જબર અવાજ.
ના ના મેં તમને વાત નથી કરી, તમારે જોવું જ નહીં પડે.
હજી બીજું ગાય ને હજી
આ તો એક માતાજી છે. એક બીજું એમને એમ દર્દ ભર્યું કોઈ ગીત સારું સંભળાય દો.
કોને આ ભાઈના દર્દ ભર્યું ગીત સંભળાય દે, બહુ મસ્ત.
દર્દ ભર્યું નહીં હોય તો ચાલશે, ગીત હોવું જોઈએ. હાલ જે ટ્રેન્ડિંગમાં ચાલ્યું હોય ને
આ દર્દમાં દર્દમાં તો આવું આ બધું.
એવું છે?
ઓવા
બરોબર. હું કહું કોઈ બી તને ગીત સારું ગમ્યું હોય ને, પાછળ જતા જે ગીતો સારા ઉપડ્યા હતા ને એમાં એનું કોઈ બી એક ગીત ગઈ ના, કોઈ બી
ઓવા
કોઈ પણ પાછળથી જે ઉપડી હોય ને અત્યારે ગીતોમાં, પાછળનું ગીત મસ્ત સંભળાઈ દો,
ભરાઈ દઈએ તાન. ઓવા
સારું કમ્પ્લીટ હો, તમને જે યાદ રહે એવું કે ગીત સારું સંભળાય દો.
બરોબર?
મારા મલકના મેનારાની ધીમા ધીમા હાલો ને.
આગળ આવડો
આગળ આવડો એ તો આપણે તમે લઈ જાઓ મને, ભાઈ બધું ગાય હું.
ના ના હાર સંભળાય જ ના તો તમને સિલેક્ટ કરવાના અહીંયા. તને કીધું મેં આખું ગીત ગા જે આવડતું હોય.
આખું થોડું થોડું વધારે ગો યાર તો ખબર પડે.
અરે કશું નહીં, હું જઉં તાને.
એટલે ભાઈ તારે પૈસા રમવાનું કે નહીં રમવાનું?
ઓવા તાર લઈ લે લેડો લઈ લ્યો મને.
એવું ખાલી પેલી લીટી કે ના સરકે સૈયર પાણી આવે
એ બધું ના આવડે મને કશું એ
હા ગાય ને આખું ગઈ દે એમને બે ત્રણ લીટી
તમે સારું એ બે રીતે
બધું ને લેડો મને લઈ જાઓ તમે.
છે ને તમારા આગળ કન્ફ્યુઝ થાય, અમારા આગળ તો મસ્ત ગાજો તમે. હજુ હે ને તમારા સ્ટુડિયો પર એકવાર ગવડાવશો સાઉન્ડમાં
ના ના એ તો એ તો પ્રેક્ટિસ કરાવીને ગૌરવ છે, ડાયરેક્ટ નહીં ગૌરવ હતા.
અને મ્યુઝિક બેકગ્રાઉન્ડ આવશે એટલે કમ્પ્લીટ થઈ જાય અવાજ.
એવું ને? હા તો પછી તમારે શું વિચાર કહો?
ના યાર મોકો આલા જેવો છે, એનો અવાજ છે એ પ્રમાણે મોકો આલશું અમે, બરોબર.
એવું ને?
પણ હવે આગળ હું તમને કહી દઉં કે માણસને હવે હાલ અમે હોજ પડી, બરોબર? અત્યારે નહીં લઈ જતા. હું તમને ફોન કરું તો કાલે તમે ડાયરેક્ટ સ્ટુડિયો લઈને આવતા રહેજો. શું કીધું?
કશો વાંધો નહીં, એમ કરો તે હાલો.
તમે ડાયરેક્ટ અમને સ્ટુડિયો લઈને આવજો, એટલે આપણા એનું સિલેક્શન કરીને એમના ગીતનો હાલ દઈએ તો કેવું ગાય છે. જો હારી ગયું એમનું ગીત તો બે પૈસા વાળો છે અને તમારે બધાને સેવાનો મોકો મળશે એમનો.
ના ના, બરોબર છે.
અને મને માણસને જોઈને લાગે છે કે મોકો હાલા જેવો.
હા, તો એનો મોકો અમે ઘણું ફર્યા એના માટે તમારા પાસે ઘસીને પછી અમને.
તો કાલે તાર તાર સવારે હું ફોન કરું એ ટાઈમે આવી જાજો એને લઈને, બરાબર? આપણે એને ડાયરેક્ટ ગીત હવે આલ્બમ પ્રેક્ટિસ કરાવી અને એક આલ્બમ બનાવી દઈએ, બરાબર?
ઓકે ઓકે, કશો વાંધો નહીં.
તમે આ અમે ક્યાંય એને રખડવા ના જવા દેતા, કાલ સવારે સીધો લઈને આવી જાજો.
અરે ઓ ભાઈ, તું જતો ના હો, કાલ સવારે આપણે સ્ટુડિયો જવાનું હો.
અ આ વેચવા જવાનું મારે
એ વેચવા હું તને આલું હતા પૈસા કાલ સવારે.
ખાવાના.
હા હા, બધું આલું.
અને ખવડાવીએ ઘેર, અમારે ઘેર લઈ જઈએ
તમે તાર ખવડાવજો, એવું હશે તો પૈસા હું આપી દઈએ, બરોબર?
હા,
હો.
હાડો હતા
અને હું થોડો કપડાં વપડા થોડો વ્યવસ્થિત પહેરાવી, બરોબર?
એ તો અમે કરાવી દેવાનું. લઈ આવશો કપડાં, બૂટ બૂટ બધું ટકાટક કરીને આપશો.
થોડું વ્યવસ્થિત કરીને લઈને આવજો એટલે હું આલ્બમ સારું લાગે, બરોબર?
આ તો માથું બાથું ભરાઈ દે. હા, હો, ચાલો મળીએ.
આ આવું જ છે.
હા લ્યો.